ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલ ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષાનું પરિણામ તો જાહેર થઈ ગયું છે. તો સુરતની દર વખતની જેમ આ વખતે પણ નંબર 1 આવતી આશાદીપ શાળાના વિદ્યાર્થીઓએ બાજી મારી છે. તો શાળા દ્વારા પાસ થયેલા વિદ્યાર્થીઓનું મોઢું પણ મીઠું કરાવવામાં આવ્યું હતું.
ગત માર્ચ મહિનામાં લેવામાં આવેલી ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષાનું પરિણામ આજે એટલે કે શનિવાર તારીખ 4 જૂનના રોજ બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર જાહેર કરાયું છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષા માર્ચ મહિનામાં લેવાઈ હતી. સુરત જિલ્લાનું સારું પરિણામ આવતા જ વિદ્યાર્થીઓએ શાળા પરિસરમાં પરિણામ જોયા બાદ સાફા પહેરી ગરબા કર્યા હતા. વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે કોરોના લોકડાઉન બાદ પ્રથમવાર પરિણામ જાહેર થયું છે, જેમાં અમને સારી એવી સફળતા મળી છે, તેથી અમે આ પરિણામને વધાવતા ગરબા કર્યા છે.
Mahesh Ramani, Managing Director, Ashadeep Group of Schools. આજના કોમર્સના પરિણામની વાત કરીએ તો ફરીવાર આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલે એક નવું કીર્તિમાન સ્થાપ્યું છે. સુરતની અંદર 600 A1 grade છે, એમાં માત્ર 150 પ્લસ, હજી રિઝલ્ટ જોવાનું ચાલુ છે, આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના છે. એક એવો ફિગર છે કહી શકાય કે આખા ગુજરાતની અંદર વરાછા રોડ અને સુરતને એક કંઈક નવું જ કીર્તિમાન સ્થાપ્યું છે અને ગર્વ લઈ શકાય એવો એક ફિગર છે. અને જો પર્સન્ટેજ વાઇઝ વાત કરવા જઈએ તો સુરતનું 87.43% પરિણામ, એટલે એવું કહી શકાય કે અત્યાર સુધીનું હાઈએસ્ટ પરિણામ છે. કોવિડ પછીની પરિસ્થિતિમાં જો આવું પરિણામ સુરત લાવતું હોય અને વરાછા રોડ લાવતું હોય તો એવું કહી શકાય કે સુરતનું એજ્યુકેશન લેવલ ઘણા બધા રાજ્યો કરતાં અને ઘણા બધા શહેરો કરતાં ખૂબ જ ઊંચું જઈ રહ્યું છે. અને એનું એક જ કારણ છે, જે શિક્ષકો દિલથી મહેનત કરે છે, વિદ્યાર્થીઓને ભણાવે છે અને એની રજાઓને પરવા કર્યા વગર રવિવાર હોય કે એના પ્રસંગો હોય મૂકીને વિદ્યાર્થીઓને એક્સ્ટ્રા સમય આપે છે, મેનેજમેન્ટ એને સપોર્ટ કરે છે, એના કારણે જ આ પરિણામ શક્ય છે. અને તમે જોઈ શકો છો કે મોર દેન 150 પ્લસ વિદ્યાર્થીઓ અત્યારે પોતાની રિઝલ્ટનું સેલિબ્રેશન અત્યારે કરી રહ્યું છે.
મારું નામ વઘાસિયા ગોપી ચિમનભાઈ છે.
કઈ પ્રકારનું તમારું રિઝલ્ટ, શું કહેશો?
મારું રિઝલ્ટ, મારે 674 માર્ક્સ આવ્યા છે 700માંથી અને મારા ટકા 96.28% આવ્યા છે. જે અમારી વર્ષ દરમિયાનની આખી મહેનત હતી તેનું ખૂબ જ સારું પરિણામ મળ્યું છે અને આજે હું બહુ ખુશ છું. મહેનત ખૂબ કરવી પડી હતી અને હું એનો શ્રેય તો મારા જે આસપાસ છે એ બધાને આપવા માગીશ, કેમ કે તે લોકો જ હતા જેણે મારા ડિફિકલ્ટ સમયમાં મને સપોર્ટ કર્યો હતો. મારા પેરેન્ટ્સ, મારા ફ્રેન્ડ્સ, શિક્ષકો અને શાળા તરફથી જે 100% સપોર્ટ હતો તેને લીધે જ મારું રિઝલ્ટ આવેલું છે.
Morning to everyone. હું નીલ બલ્લર ધર્મેશભાઈ, આશાદીપ વિદ્યાલય 3નો વિદ્યાર્થી. I have 64% in my 10th standard and now I am 92. Now I have A1 in Ashadeep Group of Schools. Thank you. I want to thank the Ashadeep Group of School for supporting me. રોજે રોજનું કામ રોજે અને આવી સપોર્ટિવ આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલની શિક્ષકોની ટીમના કારણે આજે હું A1 પ્રાપ્ત કરી શક્યો છું. માતા પિતાનો સહકાર અને શિક્ષકોનો સહકાર, એ બંનેના લીધે આજે અણધાર્યું પરિણામ પ્રાપ્ત કરી શક્યો છું અને તમામ આશાદીપ વિદ્યાલય ગ્રુપ ઓફ સ્કૂલના તમામ શિક્ષકોને હું ધન્યવાદ પાઠવવા ઈચ્છું છું.
ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલા ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. હવે આગામી 6 જૂનને સોમવારના રોજ ધોરણ 10નું પરિણામ જાહેર થશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.